મિત્રો, આજે ઠાકોર ફેમિલીના મેમ્બર અને કાજલબેનના પતિ કરણજીનું કાર એક્સિડન્ટમાં મૃત્યુ થયું એ વાત સાંભળી મનને ખૂબ જ દુઃખ થયું છે અને આ દુઃખદ સમાચાર સાંભળીને આખું ગુજરાત રડ્યું છે. ક્યારેક વેળા પણ શૂન્ય થવી શરૂ કરી દે છે, ક્યારેક સંબંધો વચ્ચે પણ સ્મશાન જેવી શાંતિ છવાઈ જાય છે. આમ તો કાજલબેનના પતિ કરણજી ખૂબ જ સરળ અને મસ્ત મોજી માણસ હતા, જેમણે જીવનને હસીને જીતી લીધું હતું. પરંતુ આજે કાજલબેનના પતિ કરણજી આપણી વચ્ચે આ દુનિયામાં નથી રહ્યા અને કાજલબેન માટે એક પળમાં આખું જગત ખાલી થઈ ગયું અને એક અવાજ હતો હવે એ યાદ બનીને રહી ગયો છે. મિત્રો, એ દિવસે સવારે કરણજી કાજલને કહી ગયા હશે, ચાલ હું સાંજે જલ્દી આવીશ, પણ કોણ જાણે એ ચાલ શબ્દ જીવનનો અંતિમ શબ્દ બની જશે. અને હવે કોઈ પૂછે કેમ ઉદાસ બેઠી છે, આવું પૂછનારો કરણજી આ દુનિયામાં રહ્યો નથી. અને મિત્રો, એ દિવસે સાંજ પડી અને કાજલબેન દરવાજા પાસે ઊભી ઊભી કરણજીની રાહ જોવે છે, પરંતુ ઘણો સમય થઈ ગયો તોય કરણજી પાછો આવ્યો નહીં. એટલે કાજલબેન થાકી અને ખાટલે બેસે છે. એટલામાં જ એક ફોનની ઘંટડી વાગે છે અને કાજલ હસતા હસતા એ ફોન ઉઠાવે છે. પરંતુ કાજલને ક્યાં ખબર હતી કે આ ફોન એની જિંદગીની ખુશીઓ છીનવા માટે આવ્યો છે. જેવો જ કાજલબેને ફોન ઉઠાવ્યો એટલામાં જ સામેથી અવાજ આવ્યો, કાજલબેન, કરણજીનું કાર એક્સિડન્ટમાં મૃત્યુ થયું છે. આ વાત ફોન પર સાંભળતા જ કાજલનું આખું શરીર શૂન્ય થઈ ગયું અને આંખમાંથી આંસુઓની ધારા વહેવા લાગે છે. એક ક્ષણમાં કાજલનો જગત વિખેરાઈ જાય છે. હોસ્પિટલના દરવાજા ખુલી જાય છે. અંદર જઈને જોવે છે તો સફેદ ચાદરથી ઢંકાયેલો હતો કાજલબેનનો જગત. હમણાં સુધી એક ચમકતી આંખોવાળું દંપતી હતું, પતિ પત્ની રમૂજી હતા, એકબીજાનો સાથ હતો, પણ આજે કાજલબેન એકલા પડી ગયા છે. અત્યારે પણ એ ઘરના બારણા બંધ થતા નથી, કારણ કે આજે પણ કાજલ કરણજીની રાહ જોઈને બેઠી છે કે કદાચ કરણ હમણાં આવશે અને મને કહેશે કે ચાલ કાજલ, હવે રાત થઈ ગઈ છે, હવે ઘરે જવું છે. પરંતુ હવે આ બધું શક્ય નથી, કારણ કે કુદરતના લેખમાં મેખ કોણ મારી શકે. મિત્રો, મારા ભાઈ જેવો કરણ આ દુનિયામાં નથી રહ્યો એ વાતનું મને ખૂબ જ દુઃખ છે અને અંતમાં એટલું જ કહીશ કે ભગવાન કરણની આત્માને શાંતિ આપે અને કાજલબેનને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. મિત્રો, તમે પણ કરણની આત્માની શાંતિ મળે એ માટે ભગવાનને પ્રાર્થના કરજો. અને મિત્રો, આપણે અહીંયા વિડીયોને પૂરો કરીએ છીએ. ભગવાનની આવેલી આ આફતને કોણ રોકી શકે છે?